કૃષ્ણ મિત્રો, તો અમારું સ્વાગત છે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનામાં. આજના વિડીયોમાં આપણે જોશું કે બોળ ચોથનું વ્રત કેવી રીતે કરવું અને તે વ્રતમાં શું કરવું પડે અને તેની વિધિ શું છે અને તેની વાર્તા. તો તે જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તો આપણે સૌપ્રથમ જોશું બોળ ચોથ વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે વ્રત કરનારે સ્નાનાદિ કર્મથી પરવારી કંકુ, ચોખા, ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું. આ દિવસે એકટાણું કરવું. તેમાં ઘઉંની કે છળેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં. તેમજ આ દિવસે કંઈ પણ ખાંડવું કે દળવું નહીં. આ છે વ્રતની વિધિ. હવે આપણે આ વ્રત કેવી રીતે કરવું અને તેની વ્રતની વાર્તા જાણશું. વ્રતની વાર્તા. સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર એક ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા જવા ઉપડ્યા. જતાં જતાં તેમને વહુને કહ્યું, વહુ, આજે બોળ ચોથ છે, હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધીને રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાના જુગ એમના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. વહુએ વિચાર્યું, કયો ઘઉંલો ખાંડીને રાંધવાનો છે, ઘઉંલાનું ધાન કે વાછરડા ઘઉંલાને? જોકે વહુનામાં બુદ્ધિની થોડીક ઉણપ હતી, તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેને ઘઉંલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે તેને ખાંડીને રાંધ્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. વહુએ સાસુને કહ્યું, ઘઉંલાએ મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુ તો ગભરાઈને દોડ મૂકી ગયા ગમાણે. જઈને જોયું તો ઘઉંલો ન મળે. લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈ સાસુની આંખમાંથી આંસુ દળદળ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી, આ અકલની ઓથમીર અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળ ચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે સો મોઢું દેખાડશું. વહુની સાત પેઢીઓને સંભળાવી સાસુએ ઘઉંલાને હાડકાં ભેગા કર્યા, હાંડલામાં ભર્યા અને ઉકરડે જઈને દાટી દીધું. ઘેર આવીને કમાડ વાસીને સાસુ ફરી ચોધાર આંસુએ રોવા માંડ્યા. હવે ઘઉંલાની માં પહર ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી. ગંધે ગંધે ઉકેરડે ગઈ અને હાંડલાને માથું માર્યું. શીંગડું શીંગડું અને હાંડલું ફૂટી ગયું અને હાંડલામાંથી ઘઉંલો બહાર આવ્યો. બચબચ માને ધાવવા લાગ્યો. હાંડલાનો કાટલો એની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગાયની ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણા બંધ અને કમાડ વાસેલા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીંડીને કેમ બેઠા છો? બારણું ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથર સાસુ વહુ શું જવાબ આપે?
એટલામાં ગાય અને ઘઉંલો દોડતા આવ્યા. ઘઉંલાના ગળામાં હાંડલાનો કાટલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારને બદલે હાંડલાનો કાટલો કોને પહેરાવ્યો? સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે. પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરીને જોયું તો ઘઉંલો જીવતો દીઠો. એના ગળે હાંડલાનો કાંઠો લટકતો હતો. સાસુએ અચંબો પામી કમાડ ખોલ્યા. બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી વાત જણાવી દીધી. પછી હર્ષાસુ સારતા કહ્યું, તમારા વ્રતને પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉંલાના ગળામાંથી કાટલો કાઢી ફૂલહાર પહેરાવ્યા. પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓ બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાય માતા, જે તમને પૂજે તે સર્વને સમૃદ્ધિ દેજો. જય હો ગાય માતા કી. ગૌ માતાની પ્રાતઃ સ્તુતિ. જય જય ગાય માતા અતુલ ઉપકારી, પ્રાતઃ સાંજ પ્રણમી કરું પ્રાર્થના તમારી. કામદુધા કલ્પવૃક્ષ જગ જીવડાનારી, ઉપમા અપાઈ યોગ્ય પરમ સુખકારી. છાસ ધૃત પ્રસાદી વિવિધ વિસ્તારી, પ્રાણી માત્રને તેથી માત તુલ્ય પ્યારી. ગાય સમવાના અપાર લાભ આપનારી, ઉભય લોક ભય ઉતાપ પાપ કાપનારી. વિશ્વ પોષણી સદૈવ માતૃતનુ ધારી, કહત ઉરાનંદ છબી અંતરે ઉતારી. જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.